તો આપણે રાધાને બધા જો આવી ગયા ચરવા. તો પાડો ભાગે ને એ સાઈડ બધી ભાગે, બાકી ભેહું તો બધી સામે ચરે છે. અને અહીંયા રતન બગડામાં પેલી ફેર આવી છે કૃષ્ણાને બે. રાધાને જો અત્યારે દોડે, કેમ કે ભેહું બધી આ સાઈડ આવી ગઈ. અડધી આમણે આવતી હતી, અડધી વાર નાખી. માં બધા દોડે અત્યારે, બીજું કંઈ નથી. ને આ ભાઈને જવું છે કે સામે એક જગ્યાએ પાડો છે, એની પેલા ગંધ લઈ લીધી હતી. હવે જવા દેવાનો વિચાર છે આપણે, બજાડો જ છે, ગમે થાય. કાં આ ભાંગ છે કાં ઓલો ભાંગ છે, બેમાંથી એક થાય. તો આપણે બેહું જો અત્યારે રખડે દી આથમી ગયો છે, હાથ વાગી ગયા. અને આપણે અહીંયા સેજલ પણ આવી ગઈ છે, બેઠા અહીંયા, સામે વાડીમાં જવાની તૈયારી કરે છે. તો અહીંયા સેજલ પણ એ બેઠી છે ને અમે બેઠા બે. અત્યારે બીજું કંઈ કામ છે ને એટલે ત્યાં બધા રખડે છે. રતનને પણ ભેગી લઈ લીધી હવે, કેમ કે ઘરે ત્યાં નીણ નાખે ખાવું નથી, બગાડ વધારે કરે. એના માપનું છે તો ખાવા જેટલું ખાધા રાખે છે. આવું ઝીણું ઝીણું ખડ ગયું હવે. બાકી તો વરસાદ થાય તો થાય, બાકી તો પૂરું હવે. તો દિવાળી પછી વેચાતું ચાલુ કરવાનું. જો રતન થોડા, રતન હાલ હાલ. અત્યારે ધરાણી એટલે જ આ કડપ આવી. દૂધ તો હજી જડે છે, એક ટાઈમ જડે છે કાયમી. આખો આચર એને દવડાવવાનો છે આપણે. હું બીજદાનું રહ્યું ને એટલે હાઈટ ન પકડે, ઠેકડા મારે અત્યારે જો, ઠેકડા મારે જો. તો સવારની જો આપણી પહેલી રૂટીન આજ છે, છોડીને હાલી નીકળવાનું ઉઠતા વાર જ. ને ગાય ગાય જવા દી. એ બાવળો આખું નમી પડે ને એમાંથી નીકળવાનો છે કાંટામાંથી, કેમ કે આ સાઈડે કાંટા પડ્યા છે. ને હવે આમને આમ જવા દેવાની. બધા અત્યારે ઊભા છે. આમને આમ નીકળતી નીકળતી આગળ નીકળશે. આમાં શું છે કે વહેલા ખાવાવાળી બહુ રહી. આ ધોરી જો ફૂલ થઈ પડે ને એના વેલો બહુ ખાય. અતિમ અતિમ એ ખાય એક વેલો અને બીજું એક છે ઓલી બાજુ છે સામે છે, એ ઓછા ખાય. આ દિલવાળો જો પાંદડો ખાલી દિલ જેવું લાગે, એ બહુ ખાય. દિલનો એકો છે ને બધાનું એવું નહીં પાંદડા છે, પણ એ બહુ ખાય. ને અત્યારે બધી નાખી ગાઈ ગા બે ચાર આમણે જા લુલીને બધી હાલી નીકળી હવે. હલે નાગરાજ, આ વાહે રહી જાય તો બધી પાછો રાડું દઈને બોલાવશે. હાલો હાલ હાલ હાલ.
તો આપણી ભેહું છે ને બધી આ સાઈડ રોડની ટપિયાળી દીધી, અડધી છે ને પાણીમાં બેઠી. હું બધા ધીરે ધીરે આવે ને આપણી બે તો પહોંચી જ આવી છે, ગોરીને રાધા, અને બાકીની તો હવે ધીરે ધીરે આવે, આ બાજુ આવે ધીરે ધીરે. હવે આપણે અહીંયા બેહવાનું, કેમ કે આ સાઈડ નથી જવા દેવાની, આ સાઈડ જ હાંકવાની છે. ખરા તા નદી પૂર આવી હતી ને ત્યાં આની માથે પાણી જતું હતું આમને રેવલો રેવલો, આના જ ઘણું ઉપર વહી ગયું હતું. પણ ખાલી નોર્મલ પૂર આવે ને નદીની આમ કાંઠા પર જતી હોય તોય પણ આ બુડી અહીંયા માથા જ આટલું પાણી ઊંચું જતું હોય, કેમ કે એ પાણી છે ને વધારે ખેંચ મારી લે. ને આ બધું ભર્યું છે રોડ સુધી આમને છે ડુંહે ઓલા થાંભલો દેખાય ને અહીંયા સુધીના, કેમ કે આ બધામાં પાણી ભરાઈ જાય. અહીંયા નદી, આ સાઈડની બીજી નદી આવે એટલે બે થઈ જાય અહીંયા ભેગી. ભાઈ આગળ છે ને નદી થઈ જાય છે નાની, બે નદી છે તો એક નદીનું પાણી ભેગું થાય, બેનું ભેગું થાય એટલે સામે વાડીમાં ચડી જાય. આવો બોલો, ખાણ સિવાય બીજો ધંધો તમારે? એકવીસોની ગુણી જો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આપણે આવી ગયા ભેહું રખડાવતા અહીંયા, રાધા આવી ગયા આપણી. આ ધીરે ધીરે બધી ને રખડતે રખડતે જવા દઈએ આપણે આ સાઈડ. અત્યારે આ બધા ઊભા છે ને ખાણ આટલું ઊભા છે કા જાય પહોંચી આવી. એક ફેરા ખાઈ લીધું, બે ફેરા ખાઈ લીધું ને આ ત્રણ ફેરા પાછું પહોંચી આવશે, કેમ કે આને જ વધારે દેતો હતો. ઘરેથી ખાણે દેવા ના દઈએ ને તો થેલી ભરતો આવું ભેગી, એટલે અહીંયા આવીને દઈ દો. આખી થેલી ભરી ગઈ તો ઘરે કે ભાવ વધી ગયો, એકવીસો રૂપિયા થઈ ગયા. મેં પાડાને દેવો જ છે મારે ખાણ. આ બધા જો ભાઈ ગયા હશે, બધું ના દો તો થોડો થોડો દો, બાકી તો આ વાછડીનું એ ખાહે. બીજી હમણાં ઝીણી ટોર દેખશે એટલે એ બધી દોડીને આવશે, મોટી આવશે. બધીની ચોકલેટ દેવાની, બાકી તો કાંઈ નથી. ચોકલેટની જેમ આપી દેવાનું થોડું થોડું, એવું છે આમાં. ખાણાનો ભાવ ગમે એટલો હોય. આને એક ટાઈમ જ ચાલુ કર્યું છે સાવજને. ને આ ખડેલી આપણે શું પ્રોબ્લેમ પડે છે ને એ ખબર નથી પડતી. જોઈને એવી હીટમાં નથી આવતી. આજે અઠવાડિયે માથે થઈ ગયું, પાડો આમને પાછળ છે, પણ નથી આવતી એટલે નથી જ આવતી. બાકીની જો હવે વહેલા આટું થઈને હમણાં બાવડાને ભાંગી નાખશે, આપણે જ ભાંગવા જાઉં કે હું ખાઈ લઈએ.
તો આપણી ભેહું બધી જો ફૂલી આવી ગઈ છે ને આ ચામા ચીડિયા જો અહીંયા બેઠા છે, બહુ બધા છે, બધા પણ ઉલટા છે ને. બાકી જોઈ લો, આવી રીતે ચેક થઈ ગયો કોઈ દી ચામા ચીડિયા. આપણે તો કાયમીનો નજારો રહ્યો આ. બધા ઉલટા છે, એક ઓલા નથી બેઠા સીધા, કેમ કે પાકમાં એના એને ઓલું હોય લગભગ. બાકી તો ભેહું જાય છે, હવે નદીમાં ઉતારીએ. બધું આવી ગઈ, આવી આવતો આવે જ છે વાહે લગી, પણ આમ ભાગવું છે, આમ નથી જવું એક એને. હાલો પાછી વાર, પાછી વાર, પાછી વાર બધાને લેતી જાય હવે ઊંધી. હાલો આગળ, હાલો મંગો, હાલો. અહીંયા પાણીમાં થઈને સામે કાંઠે ચડી જાય. અમે ગયા નથી, ચાર પાંચ દી થઈ ગયા, હવે લઈ ગયા એ સાઈડ. તો તમે અહીંયા જોઈ શકો છો કે નદી છે ને, નદીમાં પાણી જતું હતું તો લાકડા આડા રાખે, ડૂચો નાખીને એને બંધ કર્યું પાણી નીકળવાનું. અને આમાં તમને આજે જાદુ દેખાતું નથી કે અહીંયા છે ને જાદુ છે બધું. જો કે અહીંયા નળીનો કટકો નાખેલ છે ને પાછળની સાઈડ છે ને જે લાકડું નાખેલું એવું રાખેલું છે કે માછલી જેટલી પણ આવે ને એ બધી આમાં જમા થઈ જાય. હું ભૂંગળું એવું ફિટ કર્યું કે ફૂલ ફ્રેશ માછલી આવશે ને એટલે અંદર ખેંચી જ લે, એટલે પાણી આગળ જાય ના શકે. વિચાર કરો માણસ કેવા અડકા થયા હતી માછલી મારવા હતું, અને એ આપણે કાઢી નાખશું. એ અહીંયા ગમે ત્યાં ક્યાંક હંતાડેલો હશે, કાઢી જ લાગે છે. તો આપણી ભેહું બધી જો આવી ગયા સેઠ ચરવા હાટું. અડધી આવે છે ને અડધી તો નીકળી ગઈ આગળ, એટલે આપણે ઓલું કાઢી નાખી દીધું બધું માછીમારોની. આપણે ખાતા નથી તો પણ જીવ તો બચાવી શકીએ. એની પહેલાં આવ્યો તો દી એમ જ કર્યું, મેં કાઢી નાખી દીધું હતું. કેમ કે આપણે સનાતન ધર્મમાં કોઈ મછલી ખાતા જ નથી. માછી બીજું ખાતા હોય તો નક્કી ન કહેવાય, તો આપણે નથી ખાતા. આપણે ચારણ છીએ, ચારણ કોઈ મછલી ખાય નહીં. અત્યારે બધા ઉપડી ગયા છે, જડે એટલે ઉપાડી ખાઈ લેવાની, એવું ખવાય નહીં. ગાયને દૂધ ભેહું પીવો મત કરો જો.
પાંચ લીટર મોકલાવું વાળા, ઇન્સ્ટાગ્રામનું ટ્રેન્ડિંગ સોંગ છે અત્યારે. પાંચ લીટર મોકલાવું મારા વાલા, કહેતા હોય તો પાંચ ભેહું મોકલાવું, એવું છે આમાં. હવે અહીંયા જઈને ભેહું પાછી વાર નાખની, કેમ કે આ સામાન બધો પડ્યો છે, આમાં ખીલી બીલી હોય તો લાગી જાય ભેહુંને. લે પાછી વાર, પાછો પાછો, કેમ કે આ બધું મોટર કોન્ટ્રાક્ટરનું છે. હેલો, હવે અહીંયા પાછી ચા બહાર નાખી એટલે ઘડીક આમની રખડી લે ને પછી ફરી પાછી જવા દે. હું ઓલી ભાઈ આગળ ગમે ચારસો.